મિત્રો, એશિયા અને ભારતનું સૌથી મોટું ભગવાન ગણેશ આકારનું મંદિર એટલે કે સિદ્ધિવિનાયક મંદિર. મુંબઈના સુપ્રસિદ્ધ સિદ્ધિવિનાયક મંદિરથી અખંડ જ્યોત આપણા ગુજરાતના સિદ્ધિવિનાયક મંદિરમાં રાખવામાં આવી છે અને દર ચોથે ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવતા હોય છે આપણા સિદ્ધિવિનાયક મંદિરમાં. અને કહેવાય છે કે ગણપતિ દાદા બધા જ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને એક લાખ એકવીસ હજારનું રુદ્રાક્ષનું શંકર ભગવાનનું પણ શિવલિંગ આવેલું છે. અને હવે તમારે ગુજરાતની બહાર ક્યાંય નહીં જવું પડે, અહીંયા તમને બાર જ્યોતિર્લિંગના દર્શન પણ થઈ જશે. બાર જ્યોતિર્લિંગની પ્રતિમાઓ આપણા સિદ્ધિવિનાયક મંદિરમાં રાખવામાં આવી છે અને અહીંયા અર્બુદામાનું મંદિર પણ આવેલું છે, જે માઉન્ટ આબુ ખાતે આવેલ સુપ્રસિદ્ધ એકાવન શક્તિપીઠમાંનું એક અધર દેવી એટલે કે અર્બુદામાની અખંડ જ્યોત સિદ્ધિવિનાયક મંદિરમાં રાખવામાં આવી છે. તો તમે પણ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે ગણેશ ચતુર્થી ચાલુ થઈ ગઈ છે, તો સાત તારીખથી સત્તર તારીખ સુધી.